Digital Yug, a daily local news channel of Bharuch.
વાગરામાં ઇદે મિલાદની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જુમ્મા મસ્જિદથી ભવ્ય જુલુસનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આખરી પૈગંબર હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસ ઈદે મિલાદુન નબીની વાગરામાં ભારે શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવણી કરાઈ હતી. આ વર્ષે વહેલી સવારથી જ વરસાદી માહોલ હોવાથી જુમ્મા મસ્જિદ ખાતેથી નીકળતા જુલુસનો સમય બદલીને જુમ્માની નમાજ બાદ કાઢવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જોકે વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં સવારમાં પણ નાના જુલુસ જોવા મળ્યા હતા. બપોર બાદ જુમ્મા મસ્જિદથી એક ભવ્ય જુલુસનું પ્રસ્થાન થયું હતું. આ જુલુસ પટેલ ખડકી, ચીમન ચોક, મેઇન બજાર, ડેપો સર્કલ થઈને પરત જુમ્મા મસ્જિદ ખાતે પહોંચ્યું હતું. આ જુલુસમાં બાળકોથી લઈને વડીલો સુધી મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા. સૌએ ધાર્મિક લિબાસ પહેરી હાથમાં ધાર્મિક ઝંડાઓ પકડ્યા હતા. જુલુસ દરમિયાન શ્રદ્ધાળુઓએ ધાર્મિક નારાઓ લગાવ્યા અને નાત શરીફનું પઠન કર્યું હતું, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. વરસાદી વિઘ્નો છતાં લોકોનો ઉત્સાહ જરાય ઓછો થયો ન હતો. ભરૂચ જિલ્લાભરમાં પણ ઈદે મિલાદની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વાગરામાં ઠેર ઠેર શરબત, દૂધ, કોલ્ડ ડ્રિંક્સ, કેક અને ચોકલેટ સહિતની નિયાઝનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. જુલુસ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે વાગરા પોલીસે ચાંપતો બંદોબસ્ત ગોઠવ્યો હતો. આ ઉપરાંત વાગરાની જુમ્મા મસ્જિદ અને અલમદીના મસ્જિદ સહિત વિવિધ સ્થળોએ પાક મુએ મુબારકની જિયારત પણ કરાવવામાં આવી હતી. આમ વરસાદી માહોલ હોવા છતાં વાગરામાં ઈદે મિલાદના પર્વની ઉજવણીએ ભાઈચારા અને કોમી ઇખલાસનો અનોખો સંદેશ આપ્યો હતો. વાગરાના વાંટા હોલ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા દાવત આમ નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈ બહેનો ઉમટી પડ્યા હતા. આયોજકો દ્વારા સૌને સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવ્યું હતું, જેનો ઉપસ્થિત રહેલા તમામ લોકોએ ઉત્સાહપૂર્વક લાભ લીધો હતો. આ પ્રસંગે ભાઈચારા અને કોમી ઇખલાસનો સુંદર માહોલ જોવા મળ્યો હતો, જ્યાં સૌએ એક સાથે બેસીને ભોજન ગ્રહણ કર્યું હતું અને ધાર્મિક લાગણીઓને વ્યક્ત કરી હતી. આયોજન સમાજમાં એકતા અને સદભાવનાને વધુ મજબૂત બનાવનારો પુરવાર થયો હતો.